વાહ ભાઈ વાહ, કેવું સરસ વાતાવરણ છે આજે. ઉકાભાઈ, શું વાત છે ભાઈ? ભાઈ તમે જોવો તો ખરા છોકરાઓ બધા. હે, કઈ આવ્યા તમે?
હું તો ક્યારનો આવ્યો.
હે, આ તો તમારી રોટલી ખાવાની છે. વાહ ભાઈ વાહ વાહ વાહ.
હા, તમારી રોટલી ખાવાની છે.
એ સારું થયું આજે નવરા નથી કોઈ. હે ઉકાભાઈ, મને આવડે ફર્સ્ટ ક્લાસ રોટલી.
મને ક્યાં ખબર નથી પણ.
વાહ ભાઈ વાહ, મસ્ત વાતાવરણ છે હો.
વાતાવરણ હાઈ ક્લાસ.
ઉપર છોકરાઓ શણગારે છે, જોયું?
ક્યાંમાં ટાઈમ છે પછી નિરાજે જોવાનું હોય.
પછી જાઓ જાઓ, તમે કામ કરવા આવી ગયા. આજ કામ કરવાનું જ હોય, આજ તો આ બધું જોવાનું. બા ઉઠ્યા બા? ગુડ મોર્નિંગ મિત્રો, આજે ધનતેરસ છે. સરસ મજાનો નાસ્તો તૈયાર થાય ને આ લોકોએ જો સરસ મજાની ધનતેરસમાં અમારે લક્ષ્મીજીને પગલાં પાડવાના છે. કા બે લક્ષ્મીજી છું અમારે તો.
બે લક્ષ્મીના પગલા પડવાના.
<laughs> લક્ષ્મીજી લક્ષ્મીજી તૈયાર કરે છે.
જયા ને વિજયા.
તમારા ચશ્મા આપણે નાખ્યા ઓલા બજારેથી લીધા એ ચશ્મા નવા? હા, તો નાખી દીધા છે ને તો ભાઈને હજી ટોપી.
બહુ સારું છે ઈ.
લક્ષ્મીજી હવે છે અહીંયા, બસ. હવે હાલ મમ્મી, હવે વહી જા ભગવાન પાસે હો. આ બાજુ સીધી બાજુનું પગલું.
અમારે ભાઈ બે બે લક્ષ્મીજી છે અમારી ઘરે જો.
અહીંયા.
ઉકાભાઈ, તમારે એક લક્ષ્મીજી છે ને?
મારે એક જ છે.
મારે બે લક્ષ્મીજી છે.
બસ હવે.
કરી દે બેટા. હા, અમારા મોટા લક્ષ્મીજી કાબા. હવે લક્ષ્મીજી નો કેવાવ તમે? હવે તમે લક્ષ્મીજી નો કેવાવ? <laughs> આ મારા શણગાર કર્યો વિશ્વાયન જયતીએ. કેવું સરસ બનાવ્યું છે! કેવું બનાવ્યું બા? સારું બનાવ્યું?
હે?
આ કેવું બનાવ્યું?
સરસ બનાવ્યું.
હાલો, હવે શું કરવું તમારે?
શ્રી સુક્તમ બોલવું છે. તમે આપી દો ને, આમ બોલ લઈએ. શ્રી સુક્તમ.
અભૂતિં સમૃદ્ધિં ચ સર્વં નિર્ણુદ મે ગૃહાत्. ગંધદ્વારા દુરાધર્ષાં નિત્યપુષ્ટાં કરીષિણીम् ઈશ્વરીં સર્વભૂતાનાં તામિહોપહવયે શ્રિયम्. મનસઃ કામમાકૃતિં વાચઃ સત્યમશીમહિ. પશૂનાં રૂપમન્નસ્ય માતરં શ્રિયં વાસય મે કુલે. આર્દ્રાં પુષ્કરિણીં પુષ્ટિં પિંગલાં પદ્મમાલિનીં ચંદ્રાં હિરણ્મયીં લક્ષ્મીં
જાતવેદો આવહ.
મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત.
પ્રચોદયાત. આયુષ્યમ આરોગ્યમ અવિધાચ્છોભમાનમ મહીયતે ધાન્યમ ધનમ પશુમ બહુપુત્રલાભમ શતસંવત્સરમ દીર્ઘમાયુ.
હે અપગામિની લક્ષ્મી, અમારે ત્યાં આવીને વસો, આવી વૈદિકોની પ્રાર્થના અમે તમને કરીએ છીએ. અપગામિની લક્ષ્મી એટલે શું?
જે ટકી રહે ટૂંકમાં, ચંચળ નથી.
ટકી રહે, ચંચળ નથી. દાદા એવું કહે છે, લક્ષ્મી છે ને ચંચળ નથી. ચંચળ કોણ છે?
મન ટૂંકમાં
મન છે. લક્ષ્મી આવે એટલે મન ચંચળ બને, એટલે પછી દસકા બે દસકામાં એ લક્ષ્મી પાછી જતી રહે.
ચંચળ થાય.
એટલે અપગામિની લક્ષ્મી. આ લક્ષ્મી છે ને એ હાથી ઉપર બેસીને આવવી જોઈએ.
હા.
હાથી ઉપર બેસીને, એટલે હાથી ધીમો ચાલતો હોય. આપણે ત્યાં આપણા વૈદિકોએ છે ને બેટા શ્રી સુક્તમ ગાયું, એટલે કે ઋષિ મુનિઓએ લક્ષ્મીને છે ને, જો ખ્રિસ્તી ધર્મ છે ને એ એવું કહે છે કે સોયના નાકામાંથી હાથી નીકળી જાય પણ શ્રીમંત માણસોને મોક્ષ ન મળે.
હા, મળે. હા.
મોક્ષ એટલે એને ઈશ્વર નથી મળતો એમ. આપણે ત્યાં એવું નથી. આપણે ત્યાં લક્ષ્મીને છે ને આહવાન કર્યું છે, અપગામિની લક્ષ્મીની, લક્ષ્મી અમારે ત્યાં આવો. શ્રી સુક્તમ ગાયું એ શું છે? એટલે લક્ષ્મી છે ને બેટા એ એક સાધન છે આમ ઈશ્વરને પ્રાપ્ત કરવા માટે. આપણે ત્યાં અર્થ, ધર્મ, કામ અને મોક્ષ. એમાં અર્થ પહેલા, અર્થ હોય ને ભૂખા ભજન થાય નહીં, સમજાણું?
હમ. નહીં.
દાસ કેપિટલ છે ને જે પુસ્તક કાર્લ માર્ક્સનું, એમાં એવું કીધું છે કે કોઈ પણ સમસ્યા હોય સમાજની, એના મૂળમાં અર્થ છે. અર્થ એ સાચી વાત છે. અર્થ એટલે પૈસો. અને આપણા ચાણક્યએ શું કીધું છે કે આ સમાજમાં અર્થ વગર રહેવું એના કરતાં તો જંગલમાં જઈને વસવું સારું. ત્યાં બહુ બહુ તો હિંસક પશુઓ, રાની પશુઓ આ હાડમાંસને મારીને ખાય છે, પરંતુ અર્થ વગરના માણસનું સ્વમાન જ આ સમાજ હણી લે છે. એટલે લક્ષ્મી હોવી જોઈએ, પણ લક્ષ્મી આવે ક્યારે?
હમ. જ્યારે
આપણી પાસે શીલ હોવું જોઈએ. લક્ષ્મીને શું ગમે છે? લક્ષ્મી નારાયણ.
હમ.
જ્યાં નારાયણ વસે છે ત્યાં લક્ષ્મી આવે છે, સમજાણું? એટલે લક્ષ્મી નારાયણ. સરસ, આ ધનતેરસ છે. વલીમા, આ છોકરાઓએ જો લક્ષ્મીનું આહવાન કર્યું. હવે તમારે બેહવામાં થાક્યા છો બા?
એમ.
ઓલા ખાટલે હુઈ જાવ, એવું હોય તો ખાટલે હુઈ જાવ.
હું નથી વણ તો આ નવરી થાય ને એટલે મારી દીકરી વહી જાઉં પછી.
આમાં હિચકવું છે આમાં?
નહીં, એમાં ન બેહી શકો.
આમાં તો ઓલી ખુરશીમાં.
નહીં નહીં.
સરસ્વતીનું પૂજન યાદ હોય, લક્ષ્મી પૂજનની સાથે સરસ્વતી પૂજનનું આપણે ચોપડા એટલે મૂકીએ છીએ, સમજાવો? કોઈ પણ કાંઈ લખીએ ને તોય સર્વત્ર સુખીને સંત. હું જ્યારે લખું ત્યારે બોલું, એટલે કે મારું આ જે વિચાર કે લેખન કે જે અંદરથી નીકળે ને એ બીજા માણસોને સુખકર નીવડો એવું એવી પ્રાર્થના કરવાની. અને સદબુદ્ધિ આપો, સાત્વિક બુદ્ધિ આપો, એટલે સાત્વિકતાથી સાત્વિકતાને લખી શકીએ.
પપ્પા, પડી જાવ.
પરિજા
પગ ભાંગો છો ભાઈ તારો.
મારો પગ નથી ભાગ્યો, સપનામાં ભાગ્યો હતો.
નિરાતે હો બેટા, તને પગમાં લાગ્યું છે તો જે કંઈક નિરાંતે બેટા,
હા.
ધીમે ધીમે હો, ધીમે.
ધીમી બેટા, ધીમી માં દીકરો, ધીમી બેટા. રેડી?
પેલી વખત.
બે હારે પડશો તો થોડુંક છે તો વહી જાય બસ.
હા હા હા, તારા કંકુ વાળા પગ આના.
કાંઈ નહીં, ધોઈ નાખશો. હાલો, પગ કેવા છે? 3, 2, 1, 0.
હા, કેટલા દિવસથી આપણે ઓલા યોગાસનનું. ઊભી રહે, આ મૂકી દો.
બે પાસે છે ને નાતા હોય ને
મમ્મા લે.
તૈયાર.
તૈયાર કહું, સમજાવ?
શું છે?
શું છે બેટા?
ત્યાં કિનારે મૂકી દે ને, પાડી ઉપર.
લે, ખવાઈ જાય.
શું છે બેટા?
પાડી ઉપર મૂકી દે ને.
આવી ગયું, આવી ગયું, આવી ગયું. એમ ઘા ન કરાય બેટા, ફેંકાય નહીં, માળા કહેવાય.
થઈ ગયા ને ધ્રુવડા ધ્રુવા.
ઓલા જો કંકુ ધોઈ નાખજો બેટા, નકર જો દાગ પડી જાય ઓલી બાજુ. જીષ્ણુ, ઓલું ધોઈ નાખો,
હા, અહીંથી અહીંયા જો.
હાથ ફેરવીને ધોઈ નાખો. ત્યાં જઈને હાથ ફેરવી આવો,
લે, તું પાણી નાખ.
ધોઈ નાખો બસ. હવે ટાઢા છે, સમજાણું જયશ્રી?
એને ગરમી થતી હતી.
સરસ.